ભરૂચ એલસીબી પોલીસ ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મોદીનગર પહોંચતા હાંસોટ તરફના રોડ પર એક એક્સેસ મોપેડ ચાલક આગળ મિનિયા કોથળા મૂકી જતા નજરે પડતા તેનો પીછો કરતા ગાડી પૂરપાટ ભગાડી હતી. પોલીસે અડધો કિમી પીછો કરી તેને ભાંગવાડ પાસેથી ઝડપી પાડ્યો હતો અને કોથળાની તલાશી લેતા અંદરથી બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી સજોદના શિવમ વસાવાની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછમાં માટી એડના અક્ષય વસાવા હજારના દશરથ ઉર્ફે દસુ વસાવા પાસેથી મેળવીને ભાંગવાડના મહિલા બુટલેગર લક્ષ્મી અરવિંદ વસાવાને અને તારફળિયાના જયેશ નામના ઈસમને આપવા જઈ રહ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે અક્ષય વસાવાને દશરથ ઉર્ફે દસુ વસાવા, લક્ષ્મી વસાવા અને જયેશ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી શિવમ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ બિયરના નવ્વાણું ટીન કિંમત રૂપિયા ચાલીસ હજાર પાંચસો તેમજ એક મોબાઈલ પાંચસો અને ગાડી મળી કુલ એકોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી.